મોજીલા ગ્રુપના ફાઉન્ડર પૂર્વીબેન દ્વારા પોતાના ગ્રુપ માટે હાઉસિંગ અને ગરબાનો ભવ્ય કાર્યક્રમ સાથે ગરબાની રમઝટ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત નેસ્લે દ્વારા કુકિંગ ડેમો આપીને કરવામાં આવી હતી. ત્યારબાદ ઝાયડસ હોસ્પિટલમાંથી સિનિયર ડોક્ટર રશ્મિ બેનર્જી મેમ દ્વારા ગાયનોલોજીકલ સેશન યોજવામાં આવ્યું હતું. તેમનું પૂર્વીબેન દ્વારા મોમેન્ટો આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પછી હાઉસી માસ્ટર પૂર્વીબેન દ્વારા ભવ્ય હાઉસી રમાડવામાં આવી હતી, જેમાં અવનવા વેરિએશનમાં પચ્ચીસ જેટલા ઇનામો સ્વાદ અને રાધિકા જ્વેલર્સ દ્વારા આપ્યા હતા. અને પછી ગરબા કોમ્પિટિશનમાં એંસી જેટલી બહેનોએ ભાગ લીધો હતો, જેમાં મિક્સ કાટોલ ઇવેન્ટ પ્લાનર દ્વારા વીસ જેટલા ઇનામો આપી બહેનોના દિલ જીતી લીધા હતા. પ્રોગ્રામમાં પૂર્વીબેનના મમ્મી સરપ્રાઇઝ આવીને તેમના કાર્ય માટે તેમનું સાલ ઓઢાવીને સન્માન કર્યું હતું અને આવા જ કાર્યો આગળ કરતા રહો તેવા આશીર્વાદ આપ્યા હતા. પ્રોગ્રામમાં ગરબા કોમ્પિટિશનમાં નિર્ણાયક તરીકે સંજનાબેન રાજપૂતે સેવા આપી હતી. તેમના નિર્ણયને સૌએ પ્રેમથી વધાવી લીધા હતા. મોજીલા ગ્રુપ અને વાઘ બકરી તરફથી દરેક બહેનોને રિટર્ન ગિફ્ટ આપવામાં આવી હતી. આખા પ્રોગ્રામ દરમિયાન મોજીલા ગ્રુપના ઇન્ચાર્જ સેજલબેન અને મોજીલા ગ્રુપ કારેલીબાગના ઇન્ચાર્જ મિત્તલબેને ખૂબ જ સરસ રીતે સપોર્ટ કર્યો હતો. ગ્રુપના સભ્ય ભારતીબેન શાહે પણ પ્રોગ્રામના ખૂબ જ વખાણ કરી પોતાના તરફથી પાંચસો રૂપિયાનો સાથ આપ્યો હતો. પ્રોગ્રામમાં મોજીલા ગ્રુપની બહેનો દ્વારા વિવિધ સ્ટોલનું પણ આયોજન કરી વુમન એમ્પાવરમેન્ટનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અંતમાં બધાએ સાથે ડિનરની મજા માણી હતી. સૌ બહેનો બે રિટર્ન ગિફ્ટ અને ઘણા ઇનામો મેળવી મોજીલા ગ્રુપમાં મોજ પડી જાય એવી આનંદની લાગણી અને સંતોષ સાથે આભાર વ્યક્ત કર્યું હતું.
હા, મારું નામ સંજના પુરોહિત છે અને હું એઝ એ જજ મને પૂર્વીબેને ઇન્વિટેશન આપ્યું હતું એટલે હું આવી અને મને અહીં ખૂબ જ મજા આવી અને મારા જજિંગથી બધા બહુ જ હેપી થયા અને મેં બધું આમ બહુ જ પરફેક્ટ રીતે જોયું કે બધાના એક્સપ્રેશન કેવા છે, ડ્રેસિંગ કેવું છે, મૂવ્સ કેવા છે, એ પ્રમાણે બધું જોઈને મેં બધાને જજ કરીને બધાનું જજિંગ કર્યું અને બધા બહુ જ હેપી છે.
આજે અમારો મોજીલા ગ્રુપનો પ્રોગ્રામ હતો. મારા મોજીલા ગ્રુપના ચાર ભાગ છે: વાઘોડિયા રોડ, કારેલીબાગ, ગોત્રી અને કોમન. તો આ ચારેયનો ભેગો આજે પ્રોગ્રામ હતો, ગરબા વિથ હાઉસી.
એની અંદર ઝાયડસ હોસ્પિટલ તરફથી ડૉક્ટર આવ્યા હતા, ડૉક્ટર રશ્મિ. એમને સરસ ગાયનોલોજીસ્ટ પર પોતાનું વક્તવ્ય રજૂ કર્યું. આ સાથે નેસ્લે અને સ્વાદવાળા આવ્યા હતા, એમને મસ્ત કુકિંગની રેસીપી બતાવી અમારી બહેનોને. અને એના પછી અમે બહુ મસ્ત હાઉસી રમ્યા અને ગરબામાં તો બધાએ બહુ જ રંગ લાવી દીધો. અને અમે આ સાથે ત્રણ અમારી જે બહેનો છે એને સ્ટોલ માટે એક ચાન્સ આપ્યો હતો કે એઓ પણ પોતાના ઘરમાં જે જે કામ કરતા હોય એ બહાર લાવી શકે. મોજીલા ગ્રુપ મેં જે ચાલુ કર્યું છે એ એકચ્યુઅલીમાં મોજ કરવા માટે છે કે ફોર્ટી ને ફિફ્ટી અપ પછી લેડીઝ શું કરતા હોય છે કે જનરલી ઘરમાં એકલા રહી જતા હોય છે અને એકલા રહે એટલે પછી એવું નેગેટિવિટી તરફ અથવા તો પછી એમને થતું હોય છે. તો આવી રીતે બહાર આવે, ગ્રુપમાં આવે, બધાને મળે, પોતાના ફ્રેન્ડ સાથે એન્જોય કરે, તો એક આખા અઠવાડિયાની એનર્જી લઈને અહીંયાથી જતા હોય છે પ્રોગ્રામમાંથી. તો એ મારા માટે બહુ જ મજાની વાત છે. બધાને ખબર છે કે આ ગ્રુપ મેં ખરેખર મોજ કરવા ખોલ્યું છે અને બધા આવીને અહીંયા મોજ કરે છે, તો મને બહુ જ મજા આવે છે. આ સાથે અમારા ગરબાના જે સ્પોન્સર હતા મિક્સ કાર્ટ, એમના તરફથી અમારે બધી બહેનોને લગભગ વીસ જેટલા ઇનામો આપ્યા છે, તો એમનો પણ હું આભાર માનીશ. અને અમારા જજ સંજનાબેન બહુ જ સરસ રીતે જજિંગ કર્યું. એક પણ જણ એવું નથી કે મારો નંબર ના આવ્યો, બધાને બહુ જ ખુશી થઈ છે એમના જજથી અને એમને બહુ જ સરસ જજિંગ કર્યું, તો એમના માટે સંજનાબેનનો પણ આભાર માનીશ. અને ઇવેન્ટવાળા જે છે એમનું કાર્ડ અમે બધાને આપ્યું છે. લેડીઝોને બધાને આગળ લાવીને એમની ઇવેન્ટો કરાવે છે કે લેડીઝ ગ્રુપ છે એ તમારી ઘરે આવી અને ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરે, તો એક નવો કોન્સેપ્ટ સાથે પણ એ બહુ જ સરસ કોન્સેપ્ટ છે. અને મને ખરેખર બહુ જ ખુશી થાય છે કે આટલા પાંચ છ મહિનાની અંદર મારું ગ્રુપ છસો સુધીને પહોંચી ગયું છે. અને હું હજુ પણ આશા રાખું કે વડોદરાના દરેક એરિયાની અંદર આ ગ્રુપ ખોલું અને દરેક બહેનો બસ મજા કરે. હાઉસીની ગેમ રમી હતી. હું જનરલી મારું કામ ઇવેન્ટનું હોય છે અને હાઉસી માસ્ટર તરીકે પ્રખ્યાત છું બધામાં, એટલે હાઉસી મારી મેઇન ઇવેન્ટ છે, પણ ગરબા સાથે પણ અમે રાખી હતી હાઉસીની ઇવેન્ટ. લેનારા લોકો તો દોઢસો જેવા હતા, પણ અમે ઘણા બધા લેડીઝોને નામ પાડ્યું, હોલની કેપેસિટીના કારણે અમે ના કરી શક્યા. બાકી દોઢસો જણાએ ભાગ લીધો હતો. બસ બહેનોને એવું જ મેસેજ આપીશ કે આવો અને આવી જ રીતે મોજ કરતા રહો. મારું નામ પૂર્વી શાહ.
નમસ્કાર, હું નૈના ઠક્કર, પ્યાસી, વડોદરા, સિત્તેર વર્ષ. પૂર્વીબેનના પ્રોગ્રામમાં આજે બેસ્ટમાં બેસ્ટ સરાહનીય અને પ્રશંસનીય કાર્ય કરી રહ્યા છે. સાચું કહું તો બહેનોને આટલું પ્લેટફોર્મ, નારી તો નારાયણી, અને નારીઓને આગળ લાવે છે, જે રસોડાથી માંડીને આવા સરસ પ્રોગ્રામ સુધી લઈ આવનારા, એટલે બહુ જ મસ્ત પ્લેટફોર્મ આપ્યું છે. અને અમારા જે વડીલો જે ગરબા ગાવા જઈ નથી શકતા ગ્રાઉન્ડમાં, એ અહીંયા આગળ ગરબા ગાવાનો અમને ચાન્સ આપ્યો છે. અને એટલો સરસ નેચર છે એમનો, સ્માઇલી ચહેરો મને તો એટલો બધો ગમે છે, બધાને રિસ્પેક્ટ આપવા વાળા છે. અને આ ગ્રુપમાં હું પહેલી વાર આવી છું, પણ મને એવું થયું કે વારંવાર કાયમ આવીશ.
હા, અને જજીસનું માર્કિંગ બહુ સરસ હતું અને બધાને તટસ્થ રીતે મસ્ત સરસ રીતે બધાને પરિણામ આપ્યા અને ધાર્યા કરતાં વધારે પરિણામો આપી અને વધારે ગિફ્ટ આપી છે. અને જે જે ટોકન લીધું છે એના કરતાં ડબલ અમે મેળવ્યું છે. આનંદ તો અલગ જ વસ્તુ છે, પણ છતાં વસ્તુઓ પણ ગિફ્ટ પણ એવી મેળવી છે કે અમે જે ટોકન આપી છે એના કરતાં તો અમે ઘણું બધું મેળવ્યું છે.